કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગીરધારી. મારે એક જ તમારો આધાર રે, સામળા ગીરધારી. તો સંભળાવો લ્યો હુંડી તમારી, અમને તો વાંચતા નથી આવડતું હો. ઓ બાઈ, તમે આયા? હોવે, અમે તો આયા હો. તો આ મોઘેરા મહેમાન ચાય પાણી શું લેશે? શું લેશે ઈ નહીં, તારે શું દેવું હે ને ઈ બોલ. તો રેવા દે, માર તો કાંઈ આપવું જ નથી તને. હા, તેરે એમ કે ને વોહરી. હાલે, તું કોઈ દી આવે નહીં ને આજ વરી આવી, શું કામથી આવી હે? એ મુઈ અમારે છે ને રાયડો પાકી જાય છે રહ્યો, તો રાયડો વાટવો તો હુકાઈ જાય છે રહ્યો, બોલ. તો મંડ વાઢવા, કોની રાહ જુએ હે? મેં કીધું કે એકાદ બે માણસ મળી જાય ને તો રાયડો વઢાઈ જાય. હા, તો તું હાલ ને નવરી હોય તો 500 રૂપિયા આપીશ, હાલ. હાલો તો બીજું શું? અમાર રાયડો છે ને હુકાઈ જાય રહ્યો, બોલ, વાહે વાઢીને તો ખરે હે. હવે તો બપોર સુધી જ વાઢવો હે. નકા મુઈ હાજ સુધીના તો માણસે નહીં જડતા. હું આજ તો તોય હવા હતી, બે દી પેલા કેવી ગરમી હતી નહીં? એ મુઈ બહુ ગરમી હતી હો. અમે હાલીએ ચાથી કે અમે રાયડો વાઢી હીર્યા. તો એક દી બંધ રાખ, બીજું શું? ના હો, બંધ નહીં રે, માર હુકાઈ જાય હેર્યો. મેં તો કીધું જડે તો લે પૂછતી આમ. તમારે તો હવે કાલ વઢાઈ નહીં જાય? કઈ નક્કી ન કહેવાય, રહીએ જાય. હા, તો કાલ વઢાઈ જાય તો પ્રમદી હાલજે. ભૂતળી નીકળાશે તો નહીં હો મારાથી. અમારે તો હજી ઘઉં પાકલ ઊભા હે. બે ચાર જડ્યા તો હે, પણ મેં કીધું હજી બે ત્રણ જડે ને તો રાયડો વઢાઈ જાય. આ વખતે તો એવું લાગે હે હોળી આવી જશે. હવે મને એવું લાગે હે હોળી આવી જાહે, પણ કામ નહીં થઈ રે. હજી તો કેટલાય ગોદડા ધોવાના પડ્યા હે. ઈ તો મુઈ પડ્યું હશે, વાળીનું થઈ જાય ને તોય ઘણું. આ પાસે તો કોઈ હવે એવું હશે નહીં, નહીં હાલે એવું. ના રે ના, આમ બાજુ તો કોઈ નહીં, જે હે ને એ લેબરમાં જાય. તેરે મુઈ આપણે અહીંયાના બીજે જાય ને બીજા ગામના આપણા ગામમાં આવે. બગડ્યો હે જમાનો હવે તો. તેરે મુઈ માણસ ગોતી ગોતીને થાકી જાય પણ માણસ ન જડે, અને જડે ને તોય હથ વલાલું કામ હોય. અમુક તો મુઈ કેવા હોય ખબર હે, કોક આગળ નીકળી જાય ને તો પાછળ રહી જાય ને પોણો મારે હો, એમ કે છે ધીરે લે. જો તો મુઈ આમ જ ઠાગા ઠોંગા કરીને હાલ્યા આવે. હું તો કહું ને ભૂતળી, તો આપણે ઈ થાય ને એટલું કામ કરાય યાર, નીતિનું કામ કરાય, અનીતિનું છે ને પચે જ નહીં. ન જ પચે ને, પછી આવે ઈ દેખાય, જાય ઈ દેખાય નહીં. તેરે આન લેતી જાજો રાયડો વાટવા, નવરી જોયે છે. શું મીટિંગ હાલે હેરી તમારી? મીટિંગમાં જોડાવું હોય ને તો રાયડો વાટવા હાલવું પડશે. બોલ, હાલવું તારે? જો ભૂતળી 500 રૂપિયા દે હે હો. ના રે બાઈ, હું મારી વાડીએ નહીં જાતી, તારી વાડીએ ક્યાં હાલું? તું હાલ મારી વાડીએ. તો તું કેટલા દઈશ? 500 નહીં, 1000 દઈશ, હાલ. હાલે તો આપણે બે ઢાલ કરીએ, હું તારી વાડીએ એક વાર આવું ને તારે મારી વાડીએ બે વાર આવવાનું, ભલે?
ના ઓ ભાઈ, ઈ નહીં હાલે. જો તો પોતાને હાલવું નહીં, મને લઈ જાવી હે ઓહરી. એલી ભૂતળી, અત્યારે છે ને માણસ જડતા જ નહીં. મારી મમ્મીએ કેટલા બધા દી થયા ધોળે હે રહ્યા, પણ જડતા જ નથી. હોવે, જડતા જ નહીં હો. ઉપાધિ છે નહીં. જો પછી મારી મમ્મી ધીરે ધીરે ઘરના ઘરના વાઢી હી, વઢાઈ જાય તો ઠીક, માણસ મળે તો ઠીક, નકર વાઢશું રે. ઈ તો પછી ઈ જ થાય ને, શું કરવાનું કે? મેં તો કીધું વળી શું એ મીટિંગ થાતી હશે, લે જાતી આમ. આમ બાજુ સતકમ જાય હે રે? એ મુઈ આજ છે ને મેગી ખાવાનું મન થાતું હતું ને તો મેગી ખાવા જાતી હતી. મારા હાટુ એકાથી બે મેગી ચાલતી આવજે તો. એલી મુઈ, હું તો 10 જ રૂપિયા લઈને આવી હું. તો ઠીક છે, લે હું હાલી જઈને લેતી જઈશ, નકર મારી હાહુને કહીશ લેતા આવશે. તારે તો ઈ હવરું હો ભૂતળી. હોવે, ઈ તો હવરું જ છે ને, પણ ક્યારેક ક્યારેક શું મને વઢે હે કે આમ ન ખવાય ને આમ ને તેમ ને. બચારીને વઢે હે કોણ? હાલો લે, શું કર્યું? તમે તો નહીં હાલો મારે રાયડો વાઢવા, હું તો જાઉં. હાલો, મારે જાવું જ છે, મેગી ખાવી છે મુઈ. હાલો તો ભલે હો, સીતારામ. એ હા સીતારામ હો. એ હા સીતારામ. પાછી ગોગડી ઘઉં ન વાઢે તો હાલજે કાલ મારી વાડીએ. એ હા, ઘઉં નહીં વાઢી ને તો હાલીશ. પાંચ માણસ મોકલાવો ને મારા વાલા. કોના સામે જુઓ છો તમે? તમને જ કહું છું, પાંચ માણસ મોકલાવો ને મારા વાલા. है मेरी ज़मीं अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द सहे, फीका न पड़े कभी रंग तेरा, जिस मुंह से निकल के खून कहे। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, फीका न पड़े कभी रंग तेरा, मैं कितना नसीबों वाला था। ઓ બાઈ, ફરી ફરીને થાક્યા પણ કોઈ માણસ ન જડ્યું. હું તો ઘડીક આરામ કરું, આ મમ્મી ચા રહી ગયા કોણ જાણે. પાછો તો ફોને ન લઈ જાય ને કઈ એક મિસ કોલ તો મારું. હે ભગવાન, કાલે તો હરખી ગરમી થવાની છે. હોળી સુધીમાં રાયડો વઢાઈ જાય તો હારું. હું શું કહું હું, પાંચ નહીં તો બે માણસ મોકલાવો ને મારા વાલા. પછી તો પાઠણ ચાલુ થાશે ને જમવાનું ચાલુ થાશે ને હોળી ઉપર તો મમરાય લેવા જવાના ને, પછી તો મમરા વઘારો ને ભેલ બનાવીને ખાઓ. મમરા ખાઈને મમરા જેવા થઈ જશો પેટારા. હવે હું આરામ કર લઉં હો, મમ્મી આવે ત્યાં સુધીમાં. તમે તો તારે વિચારી લ્યો, કાલ છે ને સવારે 6 વાગે પોગી આવજો રાયડો વાટવા હો. માધવ તારી મોરલીમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રાધે ગોવિંદા. હે ચંપાબેન, સતકમ જાવ હો રહ્યા તમે? હે ચંપાબેન, સતકમ જાવ હો રહ્યા? હું તો દૂધ લેવા જાતી હતી રહી હો. એ મુઈ, તમાર તો ઘરે ગાય નહીં? સેજ ને બચારીએ 10 મહિના જ દીધું, હજી કેટલાક દી દે? અને અત્યારે તો બચારીને શું નેણે ન જડે. ખારા પાણીમાં થોડો થોડો રજકો થાય ઈ હોય ને હૂકું હૂકું હોય, એમાં શું એનું પેટ ભરાય? કોક તો નીલું એ જુએ ને.
અને અત્યાર તો ખોર બોરે કઈ નથી હોતો, જો બચારી હાવ રૂખું સુખું ખાય હે. એક તો ધારે વરસાદ ન થાય તો નેણે ન હોય, શું કરવાનું? સાચી વાત છે હો, પણ 10 મહિના દીધું ને એ સારું કહેવાય કા. તેરે 10 મહિના તો ઘણાય. તમે સતકમ જાઓ હો રોશનબેન? કાંઈ નહીં, હું તો જો જરીક શાકભાજી લેવા જાતી હતી. હા, જે લેવા જાય તો મોડું થઈ જાય કમ, એટલે જ ને અત્યારે મેં કીધું લઈ આવું તો હા જે મોડું ન થાય. ના ના, એ તો એમ જ હોય ને. ઓ રીટા બેન, આવો આવો. હવે આ આવી હો, તમારે જ ઘરે આવતી હતી. હારું તમે અહીંયા જ ધકી ગયા. કાં વળી શું થયું? થાય શું મુઈ, એક તો જો અમાર વાડીએ છે ને રાયડો પાકલ ઊભો છે ને હવે હુકાઈ જાય હેરો, તે વાઢીએ ને તો ખરે હે. મેં કીધું કે બેક માણા જડે ને તો ગોતી આવું, એટલે વઢાઈ જાય ને. એ બાઈ, ગરમી કેવી હોય હે નહીં બે દી થયા તો. હવે આજ તો હવા હતી, પણ બે દી પહેલા બહુ ગરમી હતી હો. શું થાય કયો, તોય વાઢવો તો પડશે જ ને. ના ના, વાઢવો જ પડશે ને. તમે હાલો ને બે એકાદ બે દી તો મારે રાયડો વઢાઈ જાય. એ બાઈ રીટા બેન, અમને માણસ નહીં જડતા, જો અમે તો ઘરના ઘરના વાઢી રહ્યા. તો એકાદો દી નીરત રાખો ને મારી વાડીએ હાલો, પછી હું હાલીશ. ખરીને કઈ નહીં વધે તમારી વાડીએ હાલીશ ને તો. માણસ જ નહીં જડતા નહીં. તેરે માણસ જ નહીં જડતા બોલો. અને જે છે એ બારગામ જાય, કોણ આવે? અમાર ભૂતળીને કીધું કે તું ઉ બાજુ જી આવ ને હું આમ બાજુ જી આવું, તો કોક જડે તો. કોણ જડે, જડ્યા કે ન જડ્યા? રીટાબેન ધોડો નહીં, કોઈ નહીં જડે. અમે એ વાઢવા માંડ્યા ને ત્યારે હું એ તમારી વાર આમ જ દોડતી હતી, કોઈ ન જડ્યું તો હવે ઘરના ઘરના વાઢી જ રહ્યા ને હવે તો હું ક્યાંય જાતી નહીં પૂછવા. હાલે નહીં, કોણ જાય કા? તેરે અને અમુક વાર તો એવા રખડાવે ને હો, આપણે તો એની રાહ જોઈને થાકી ને ઈ તો હાલે નહીં. એલી પણ એને હાલવું ન હોય તો ના પાડી દેવાય ને, આમ થોડી રખડાવાય. આપણે ચક બીજે તો ગોતીએ. તેરે રીટાબેન, હમણાં તો ભૂતળો આવ્યો નહીં? ના રે ના, હું ઈ તો મુંબઈ નથી. એલી જાણે મેં તો આજ જ જોયો તો એને. હે રીટાબેન, ભૂતળો આવ્યો? હવે કાલ જ આવ્યો. ઘણો રોકાણો હો. હવે એને કમે ઘણું હતું. ના ના, કામ હાટું તો રોકાવું જ પડે ને. વાહે કોણ ઘડી ઘડી ધક્કા ખાય? વાહે ટ્રેનની ટિકિટ એ થાય ને. તેરે મુઈ ટિકિટો ને વાહે માથે પડે. તેરે માથે જ પડે ને. હાલો તો બાયું, હવે હું એ જાઉં હો, માણસ તો નહીં જડે. તેરે માણસ તો નહીં જડે, તમે ખોટા ધક્કા ન ખાજો હો. એ હા ભલે હો, સીતારામ. એ હા સીતારામ હો. મારે તો ભૂતળી આવી ગઈ હશે ને તો કહેતી હશે, મમ્મી તો ચા નીકળી ગયા કોણ જાણે, પાછી હું કઈને નથી આવી. ના ના, ઈ તો એમ જ હોય ને. नेकी व्यर्थ नहीं जाती, हर लेखा जोखा रखती है, जो बोएगा वो काटेगा, ये जग कर्मों की खेती है। હાલો ચંપાબેન, આપણે જાશું નહીં? એ મુય જાવું જ છે ને, હાલો હાલો.
कोई दीप मिले तो बाती बन, तू भी तो किसी का साथी बन। मन को मानसरोवर कर ले तो ही मोती पाएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। ओ कान्हा, अब तो मुरली की मधुर सुना दो तान। એ બાઈ ભૂતડી, તું ક્યારે આવી ગઈ? મમ્મી, હું તો ક્યારે શેક આવી, મેં તો એક નીંદરે કરી લીધી. હારું લે, નીંદર તો કરી લીધી ને. હો, નીંદર કરી લીધી હો. આખું મગજ અરવું અરવું થઈ ગયું છે. હારું લે, તો માણસ રાખવા ગઈ તી, કોઈ જડ્યું કે ન જડ્યું? ના રે ના મમ્મી, કોઈ ન જડ્યું. તમને કોઈ જડ્યું? ના રે ના, ચા કોઈ હાલે હે. મમ્મી ખાલી એક ગોગડી કીધી તી કે ઈ છે ને કાલ ઘઉં નહીં વાઢે ને તો હાલશે. એને કઈ મુઈ હાલ ને એક દી નીરત રાખતું. ઈ તો મેં કીધું મમ્મી, એના છે ને ઘઉં પાકલ ઊભા હે. ઠીક, તો તો બચારી પોતાનું મૂકીને ચા બીજાનું હાલે. ઈ કહેતી હતી ઘઉં નહીં વાઢીને તો હું હાલીશ તમારી વાડીએ. આપણે બે તો કીધી વાઢી લેશું. હવે તો છે ને કઈ વાવડો કરવો જ નથી, કોકને દઈ જ દેવું છે. માણસ વાળી ઉપાધિ હે નહીં? બહુ ઉપાધિ છે બાઈ. પેલા તો કેવા અસલ માણસ જડી જતા ખબર હે? હવે તો મમ્મી બધા લેબરમાં જાય વાળા કોણ હાલે? તેરે અનિતિનું કામ. લેબરમાં એ બધાય તો એવા ન હોય પણ તો ઈ હાલે નહીં આપણી વાડીએ. ના રે ના, બધા તો એવા ન જ હોય ને, કોક તો હોય જ ને આપણા જેવું. તેરે હવે શું કરશું મમ્મી? હાલ ને મુઈ ઊભો વઢાવી લઈ કોકના પાસે, ઈ માણસ જડશે. શું ખબર, એકવાર પૂછા તો કરીએ. એ બાઈ, ઉપાધિનો પાર નથી હો. મમ્મી, આપણે છે ને એક કામ કરીએ, આપણે કાલથી મંડીએ હરવે હરવે વાઢવા, કોઈ મળે તો ઠીક, નકર વહે જોશો વિચારશું. એમ તો મેં કીધું તો છે કે પાંચ બે માણસ મોકલાવો ને મારા વાલા. મોકલાવે તો થાય ને. એ મોકલાવશે જોજો જાણે. તો ગોગડીનો ફોન આવે ને તો મને કહેજે. એ હા, એ કહીશ અને કાલથી આપણે છે ને બે મંડી જઈએ હાહુ વહુ. ઈ તો હવે ઈ જ થાશે. આજે તો છે ને વેલી હુઈ જાજે, ફોન જોતી નહીં અને વેલી વેલી હુઈ જાજે ને તૈયાર કરી નાખજે બધું. એ કાલે આપણે 4:30 વાગે ઉઠીને ખાવાનું બનાવીને 6 વાગે તો વાડીએ પોગી જાવું છે. મમ્મી, છે ને આપણે બપોર સુધી જ વાઢશું હો, બહુ ગરમી હોય છે. એ મુઈ 6 વાગે જાશું ને બપોર સુધી 11, 11:30 વાગ્યા સુધી વાઢશું. ઘરના ઘરના તો ગમે એમ કરી તોય હાલે. એટલે તો કહું છું મમ્મી, બહુ ગરમી હોય છે. આપણે મુઈ કાંઈ ઉતાવળ નહીં, નિરાતે વાઢશું રે, આપણે કાંઈ લંકા લૂંટાઈ નથી જાતી. એ હા, વાડીના શર્ટ બટ ને મોજા ને બધુંય કાઢી રાખજે. હાજથી જ બધુંય તૈયાર રાખજે એટલે કાલ મોડું ન થાય. એ હા હા, જે શું હમણાં જ તૈયાર કરી નાખું. તો તો સાવી લે તું.
એ મમ્મી, ફોન આયો, ફોન ગોગડીનો આયો લાગે. જો તો કોનો ફોન આયો, હાલવું લાગે એને. હાલો. હા ભૂતળી, હું એમ કહેતી હતી કે કાલ અમારે ઘઉં નહીં વાઢવાના, તો હું હાલીશ હો. એ મુઈ તો બહુ હારું લે. મેં તો કીધું કે મિસ કોલ મારે હેર્યું, કોણ છે? એલી મિસ કોલ નથી મારતી, કટ થઈ ગયો આ પૂરો. ઠીક, તો ટાવર નહીં પકડ્યું હોય. હોવે, તો હું કાલ હાલીશ હો. એ હા, તો બપોર સુધી જ વાઢવાનો છે હો, એટલે વહેલા 6 વાગે જાહું ને બપોરે 1 વાગે મૂકી દેશું. એ બપોર વાળું તો બહુ સારું કર્યું હો ભૂતળી, બહુ ગરમી હોય હે. એટલે જ બપોર સુધી કર્યું ને. કોઈ આપણી વાડીએ આવે તો મુઈ એનો જીવ થોડી લઈ લેવાય. પાછી ઢાલે હાલું છું જો, તું એ આવજે મારી વાડીએ વહે. એ હા, મારે કમ થઈ જશે ને તો હું એ હાલીશ તારી વાડીએ, કઈ વાંધો નહીં, ઢાલે તો ઢાલે, પણ હાલ તો ખરી. ના, મેં કીધું ચોક કર લેવી હારી, નકર વહે વરે એવું થાય એના કરતો. ના રે ના, મુઈ હારું જ ને. હાલે તો હવે રાખું હો, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. ગોગડી હું કહેતી હતી? મમ્મી, ગોગડી કહેતી હતી કે હું કાલ છે ને હાલીશ તમારી વાડીએ. હે, તો તો બહુ હારું લે. ઈ કે કે કાલ હું તારી વાડીએ હાલું, પછી તું હાલજે. મેં કીધું કે કાંઈ વાંધો નહીં, ઢાલે તો ઢાલે, પણ હાલ તો ખરી. હું ઈ કઈ કોઈ નહીં જડતું ને તે હાવારી ને અમે ઢાલે ન હાલીએ. તેરે જા હવે જા, જલ્દી તું તૈયારી કર નાખ જા, એટલે કાલ આપણે મોડું ન થાય. એ હા. मैंने मांगा था रब से बस एक ही सितारा, बदले में दे दिया मुझको तारों से भरा उसने आसमां ये सारा। ओ सजना, मैं तेरा तू मेरी हो गईया, હું જાણું ન જાણું તુજે કે તે માનું, મારા દિલના દરિયાનો છે કિનારો તું. તારી વાલી આ વાતો માં વીતે મારી રાતો, મારા ગીતોનો અનહદ સહારો છે તું. તેરી ઓર મેં ચલું, તેરે સંગ મેં રહું, ચાહે બદલે ये दुनिया, બદલે જમાના, સાથ ये નિભાના. ઓ સજણા, તું મેરા મેં તેરી હો ગૈયા. તમે બે માણસ મોકલાવજો મારા વાલા.